રાહુલજી સવારે અમદાવાદ એરપોર્ટ ખાતે આવશે વાગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ અને ગુજરાત વિધાનસભાના પૂર્વ નેતા નેતાશ્રીઓ સાથે રાહુલજી એમની સાથે મીટીંગ કરશે ત્યારબાદ સાડા દસ કલાકે રાહુલજી પોલિટિકલ એફેર્સ જે કમિટી બનાવી છે જે અંદર પોલિટિકલ ગુજરાતના તમામ સિનિયર લીડરશ્રીઓ જે આ કમિટીના સભ્ય છે એ સિવાય ફ્રન્ટલ અને સેલ્સ ડિપાર્ટમેન્ટના જે ચેરમેન શ્રીઓ છે એમની સાથે રાહુલજી સંવાદ કરવાના છે

શહેરના કોંગ્રેસ પ્રમુખો જેમની સાથે રાહુલજી સીધો સંવાદ કરવાના છે આ ચારે ચાર કાર્યક્રમ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આ બિલ્ડિંગમાં રાજીવ ગાંધી ભવન ખાતે રાહુલજી સવારથી રાત સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના રાજીવ ગાંધી ભવન ખાતે રોકાશે ને આ ચારે ચાર મિટિંગ એ રાહુલજી અહીંયા કરવાના છે એમનો પાંચ વાગ્યાથી સાત વાગ્યા જે

કાર્યકરો સાથે એ સીધો સંવાદ કરવાના છે અને આ સંવાદ કાર્યક્રમની અંદર જિલ્લાના તમામ જિલ્લા અને શહેરના જે હોદ્દેદાર શ્રીઓ છે તેઓ હાજરી આપવાના છે તમામ સેલ ડિપાર્ટમેન્ટના પ્રદેશના તમામ હોદ્દેદાર શ્રીઓ હાજરી આપવાના છે તમામ જિલ્લાના અને શહેરની અંદર

અને અમને એમનું માર્ગદર્શન મળે એ વાતને લઈને રાહુલ ગાંધીજીએ એ બે દિવસનો કાર્યક્રમ બનાવ્યો છે છું કે પહેલી વખત ગુજરાતની અંદર એક તાલુકા અને વોર્ડ લેવલના જે આગેવાનો છે એમની સાથે અમારા રાષ્ટ્રીય નેતા સંવાદ કરશે ચર્ચા વિચારણા કરશે માર્ગદર્શન આપશે અને કઈ રીતે ગુજરાતની અંદર પ્રજાકીય પ્રશ્નોને લોકોના જે પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપી શકીએ કોંગ્રેસનું સંગઠન વધારે મજબૂત બની શકે અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળતાઓ છે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર અને કઈ રીતે લોકો સુધી આપણે સાચી વાતને મૂકી શકીએ એ રણનીતિ એમનાથી માર્ગદર્શન મળશે અને આગળની જે કાર્યક્રમો છે સંગઠનને લઈને સરકારની નિષ્ફળતાઓને લઈને એ કાર્યક્રમની રૂપરેખા પણ તૈયાર થશે તો ગુજરાત એમની ખૂબ આતુરતાથી એમને સન્માનવા માટે એ રાહ જોઈ રહ્યો છે અને આવતીકાલે જ્યારે અહીંયા પધારી રહ્યા છે ત્યારે એરપોર્ટ ઉપર સવારે એમનું અમે ભવ્ય સ્વાગત કરીશું અને સતત બે દિવસ સુધી એ કોંગ્રેસના તમામ ગુજરાતના તાલુકા અને જિલ્લાના અને પ્રદેશને લઈને તમામ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને કોંગ્રેસની અંદર પ્રાણ નું કાર્ય કરશે આપ સૌ અહીંયા પધાર્યા આપનો સૌનો ખૂબ